નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. શરૂ થયેલું ચોમાસું ગુજરાતમાંથી કેમ અચાનક ગાયબ થઈ ગયું? આના વિશેની અંબાલાલ પટેલની સંપૂર્ણ આગાહી જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં વિધિવત પ્રવેશ્યા બાદ હવે ચોમાસું નબળું પડ્યું છે. સરવાળે વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધ્યું છે. હાલ હવે એક સપ્તાહ સુધી નોંધપાત્ર વરસાદની કોઈ શક્યતા નથી. માત્ર મધ્ય અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ આવી શકે છે. રાજ્યમાં છૂટા છવાયા વરસાદ વચ્ચે હજુ 3 દિવસ વરસાદની આગાહી છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. મિત્રો, વરસાદ અને ગરમીના મામલે હવામાન વિભાગની આગાહી એવી છે કે રાજ્યમાં વરસાદના મામલે હજી રાહ જોવી પડશે. ભલે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પ્રવેશ્યું, પણ હાલ નબળું પડ્યું છે. હાલ દક્ષિણ પશ્ચિમ ચોમાસું નવસારી સુધી પહોંચ્યું છે. આગામી એક સપ્તાહ સુધી નોંધનીય વરસાદની કોઈ સંભાવના નથી. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગરમીના મામલે પણ હાલ કોઈ ફેરફારની સંભાવના નથી રહી. મિત્રો, આગામી 3 દિવસની વાત કરીએ તો ગુજરાતમાં 3 દિવસ છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજે દાહોદ, મહીસાગર અને સુરતમાં વરસાદની આગાહી છે, તો આવતીકાલે ડાંગ, નવસારી અને તાપીમાં પણ વરસાદ પડી શકે છે. મિત્રો, સાથે જ 15 જૂને છોટાઉદેપુર, નવસારી અને ડાંગમાં પણ આગાહી છે. આ સાથે તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 16 જૂને નવસારી, વલસાડ અને તાપીમાં વરસાદ પડી શકે છે. મિત્રો, ચોમાસાની ગતિ કેમ ધીમી પડી ગઈ એના વિશે વાત કરીએ તો દેશમાં ચોમાસાનું આગમન તો થયું, પરંતુ હજુ પણ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, જેનું કારણ છે મોન્સૂન બ્રેક. દક્ષિણ ગુજરાતમાં પણ ચોમાસાનું આગમન થયું તો ગયું છે, પરંતુ હવે ધીમું પડી ગયું છે. પહેલા અંદાજ હતો કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદનું આગમન થશે અને આખા રાજ્યમાં ચોમાસામાં વરસાદ પડી શકે છે, પરંતુ દક્ષિણ ગુજરાતના રસ્તે રાજ્યમાં પ્રવેશ્યા બાદ ચોમાસું નબળું પડ્યું છે, જેના કારણે લોકોને ફરીથી ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે.
એમાં પણ છૂટાછવાયો વરસાદ આવતા બફારાનું પ્રમાણ પણ વધ્યું છે. મિત્રો, રાજ્યમાં હજુ પણ સાર્વત્રિક વરસાદની રાહ જોવી પડશે. સાથે જ વાવણી લાયક વરસાદનું પણ હજુ પડ્યો નથી. આમ તો આ વર્ષે ચોમાસાનું આગમન વહેલું થયું છે, પરંતુ હાલ વ્યાપક અને સારા વરસાદની કોઈ આગાહી નથી, જેથી વાવણી કરવા માંગતા ખેડૂતોને થોડી રાહ જોવી પડશે. જ્યારે ઉત્તર ભારતમાં પણ આ જ સ્થિતિ જોવા મળી રહી છે. ચોમાસાની ગતિ ધીમી પડવાના કારણે ઉત્તર ભારતનું સુધી ચોમાસું પહોંચ્યું જ નથી, જેના કારણે અસહ્ય ગરમી પડી રહી છે. મિત્રો, ગુજરાતમાં આવીને ચોમાસું કેમ નબળું પડ્યું એના વિશે વાત કરીએ તો ગુજરાતમાં વહેલું ચોમાસું આવતા કોઈ હરખાવાના સમાચાર નથી, કારણ કે ચોમાસું વહેલું આવતા જ નબળું પડી ગયું છે. આગામી 5 દિવસ માટે હવામાન વિભાગની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે રાજ્યમાં ચોમાસું પ્રવેશ્યું પણ નબળું પડ્યું છે, તેથી મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ છૂટો છવાયો સામાન્ય વરસાદ આવી શકે છે. આજે પણ મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ ઉપરાંત છૂટાછવાયા હળવા વરસાદની આગાહી છે. જોકે આગામી કેટલાક દિવસ તાપમાનમાં મોટો ફેરફાર થવાની કોઈ સંભાવના નથી. આજે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં છૂટો છવાયો હળવો વરસાદ અને થંડરસ્ટોર્મની આગાહી કરવામાં આવી છે. તાપમાનના મામલે હાલ કોઈ મોટો ફેરફાર થવાની સંભાવના નથી. આજે અમદાવાદમાં અને ગાંધીનગરમાં 40 ડિગ્રી આસપાસ તાપમાન નહીં રહી શકે એવી આગાહી કરવામાં આવી છે. જ્યારે ઉત્તર ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ છે, જેની માત્રા પણ ઘટી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં પ્રવેશેલું ચોમાસું હાલ નબળું પડ્યું હોવાથી વરસાદ ઘટ્યો છે. મિત્રો, હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર ગુજરાતમાં સત્તાવાર ચોમાસું બેસી ગયું છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ છે. નવસારી, વલસાડ અને ડાંગમાં વરસાદ આવતા જ આજથી વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ હતી. હવામાન વિભાગના વૈજ્ઞાનિકે જણાવ્યા અનુસાર દક્ષિણ પશ્ચિમ ચોમાસું દક્ષિણ ગુજરાતમાં પ્રવેશ્યું છે, જ્યારે નવસારી સુધી ચોમાસાનો પ્રવેશ થયો છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ચાલુ વર્ષે જે ચોમાસું છે તેના નિયત સમય કરતા 4 દિવસ પહેલા ગુજરાતમાં ચોમાસું બેઠું હતું. આઈએમડીના રિપોર્ટ મુજબ આજે 12 જૂન 2024ના રોજ ચોમાસાનો ગુજરાતમાં પ્રવેશ થઈ ચૂક્યો છે. 19મી મેના રોજ અંદમાન નિકોબારમાં નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી થઈ હતી, જે બાદ ચોમાસાની જાહેરાત જે 1 કે 2 જૂનના રોજ થતી હોય છે તેને બદલે 29 મેના રોજ કરવામાં આવી હતી. એટલે કે અંદમાન નિકોબાર, કેરળ અને હવે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવી ગયું હતું.
મિત્રો, ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી ચૂક્યું હતું. દક્ષિણ ગુજરાતના વલસાડ અને ડાંગ સહિતના અનેક વિસ્તારોને કવર કરી લીધું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વેરાવળમાં 45 કિલોમીટર દક્ષિણની અંદર દરિયામાં આ ચોમાસું છે, તેથી તે વેળાવદરથી ખૂબ જ નજીક છે. આજે સાંજ સુધીમાં કે મોડી રાત સુધીમાં સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને જુનાગઢ સહિતના વિસ્તારોમાં ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. મિત્રો, આમ જોવા જઈએ તો ગુજરાતમાં ચોમાસું 15 જૂને જ આવતું હોય છે, પરંતુ આ વર્ષે 11 જૂને જ આવી ગયું. ચોમાસાનો 4 દિવસ વહેલો પ્રવેશ થયો છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.